હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. નોકરી પહોંચી ગયા છીએ અને હવે જો મહાદેવના દર્શન કરી લ્યો. અને નોકરી પર પહોંચી હવે એ ફોર્મ કરીશું અને આજ થોડા વહેલા નોકરી ગયા જવાનું છે, બરોબર? થોડું કોમ છે તો મળીએ તાને. ખાસા દારે બ્લોકમાં આયા, નાસ્તો ચાલુ છે. જો ફાવતું નહીં મને હારું ચીમ લઉં પેલ બાજુ તો ઠીક રહે. નાસ્તો કરીએ છીએ. બિસ્કીટ પડે છે, ખીચડી વઘારેલી, નાસ્તો કરીએ. ભાઈ આપણે કાલથી નોકરી નહીં આવીએ सच में, ठीक है। अब इन लोगों को बाय बाय कर देता हूँ।
क्यों क्यों?
सही
कौन बोला? ये अपना मन से
बस
और ऊपर से कुछ बोला है? ऊपर से कुछ बोला है?
ऊपर से कौन
तब क्यों? हाँ, विनायक सब तो छुट्टी में जाए ना, एक मंथ का, एक मंथ का। हाँ।
હેલો ગાઈસ, તો આપણે આવી ગયા હતા મંદિરે અને મંદિરે હે ને આરતીનો ટાઈમ થઈ ગયો છે. એ મારા વાલા.
હેલો ગાઈસ, તો આપણે આવી ગયા હતા દુકાને અને દુકાને આવે છે બબુ. ટેન ટેન બબુ આવી ગયો છે. અને અમારા નીતિનનો ફઈનો છોકરો, ફઈનો છોકરો લે, નીતિનના ફઈનો છોકરો આવ્યો છે હવે અમારી દુકાનની મુલાકાત. એને પાંચ કિલો તુવેર ટોઠા લઈ લીધા છે, બરોબર? અને એને લઈને જાય છે હવે ઘેર. શું કેવું? હવે જમાવટની ચાય આવે છે, બરોબર? બોલા મંગાઈ બસ તાન તો તાર કોઈ કેવું જ કહી દે, કશું નહીં કેવું. લાઈવમાં તો બોલું બુટા, અમારા આ રહ્યા માં બોલી કાઢ તું તાર. હા, બસ અમારા ગ્રુપ વાળા બધા બતાવ, બીજું કોઈ કેવું નહીં. લખમાં બતાવો ચોક તે પહેને પોણામાં બતાવો. હા તો પોણામાં બતાવો ભાઈ, ચોક સોરી સારી હોય તો બરોબર કરાવરાઈએ. હું ઘેર જઈને આવું પાવું. ચલો મળીએ. હેલો ગાઈસ, તો આપણે હે ને નંબરના ચશ્મા આવી ગયા, જોઈ લો ખાલી. આજ શનિવારે મુહૂર્ત કરી દીધું ચશ્મા પહેરવાનું. નંબરના ચશ્મા પહેરવાનું મુહૂર્ત કર્યું યાર. બોલો હડો ફટાફટ.
મેં આપેલી નોની ઢીંગલી એ તને બહુ ગમતી, આજ બધું ભૂલી ગઈ, મને કઈ ખબર નહોતી પડતી.
હા ગાયલ, હા
જોવા તને આવતા મોતી બનવામાં હતા ભલે
મેં બ્લોગ ચાલુ કરે પછી બનાવે જ નહીં બોલ. મારું કોમ જ એવું.
આવતા
બ્લોગ સ્ટાર્ટિંગ આલ્યું હવારે પછી બનાવે જ નહીં આખો દાડો.
હે નેહાર મો જોડે બનતી,
હે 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 હે
નિહાર મો જોડે બનતી, જોડી તૂટી નોનપણની.
એ બધું છોડો, તમે આવી જાઓ લખુબા ટોટા ખાવા. આ બધું તો કશા બાબતું નહીં, બરાબર? તમે હજી ના આવ્યા કુકરવાડા તો કુકરવાડા આવો તો જો લખુબા ટોટાનું પેલું એર્યું કહેવાય મેનુ કાર્ડ જોઈ લે, સિસ્ટમ વાંચી લે બધી, આ રીતનું છે.
પ્રેમ હા મેં એનું કર
સ્વેર થાય એટલે કરીએ આપણે.
એટલે હજી મુલાકાત ના લીધી હોય તો કુકરવાડા આવો તો આવી જજો લખુબાના તુવેર ટોઠા. મોનસા વિસનગર વાળો હાઈવે છે ને, એના પર દુકાન છે આપણે પચીસ નંબરની
સ્નેપ તો જોતો જ નહીં તું મારે.
હા, ખબર ને બધું કહ્યું કે પેલું પૂછાયું હવે નોકરી આવે ને એને ફાવે તો એ બધું
ધનલક્ષ્મી શોપિંગ સેન્ટરમાં, તો મુલાકાત લેજો, બરાબર? શું કેવું?
હું અહીંયા
ખબર.
હાની વાત કરો લે, હાનું લોકેશન
લોકેશન સ્નેપચેટની વાત કરું.
સ્નેપચેટમાં બતાવો લોકેશન તારું બતાવો. તું ચો બેઠો બધું.
અહીં બેન કુકર
હમ માં બાકી
તો ખાઈ ના
હેલો ગાઈસ, પોપુ પોપુ કહી દે કોખેટ. જય માતાજી.
જય માતાજી મિત્રો.
કાલે આપણે શું છે? કાલે આપણે
કાલે અમારા ચામડાનું લગ્ન છે, તો એ દરેક મિત્રોને આવજો.
હમ અને આજે કાલે રજા,
કાલ જાહેર રજા બે દાડા, રવિવાર સોમવાર.
બે દાડા. બબુ આવ્યો હ. બબુ ખાધું? બસ તા બે તા ચશ્મા કેવો લાગે કહી દેજો. ચકો આ બધા તો નેગેટિવ રિસ્પોન્સ આલે છે. કાલે તમે કહી દેજો કમેન્ટમાં. જય માતાજી.
અરે કે લાઈવ કોમેન્ટો નહીં દેખાતી.
વાત સાચી, દેખાતી નહીં. અમને બતાવજો ચશ્મા બતાવ. ચાલ
પણ નંબર ના ના પહેરો. અરે ના પહેરો, અરે ના પહેરો યાર. જોજે, અરે ચશ્મા માં કઈ યાર ખાવું હોય તો ખવડાય તો તને બી આલુ ખાવું કે.
બેહો કે યાર, બેહો. હા, બાકી
મહેમાન આવી ગયા છે ભાઈ. આપણે મહેમાન ઓટો મારે, મહેમાન શરમાઈ યાર, વીડિયો ઉતારીએ ને એટલે.
બતાવ કે યાર.
પણ આ ઘીસી મોટી થઈ જશે. આ રહી માપું માપ બનાવીએ.
બેહો.
અરે ખાલી ટ્રાય કરો, ખાલી આમ ઊંધા આમ ઊંધા રાખીને જો, ઊંધા રાખીને.
સિરિયસ, અરે સિરિયસલી કહું.
ચાલ આવી ગયા, કેમેરો ચાલુ કર.
હેલો ગાઈસ, જુઓ ખાલી
જોઈ લે,
હાય હાય હાય.
પબ્લિક તો જુઓ ખાલી.
કરણ ઝાલા.
ભાઈ, હું ઘેર દઉં,
ચિરાગ ગોમ તો હે. હા,
ઘેર દઉં.
કેમ તું કોણ જોવાનું? ઝાલા ગયા તો
છે મારા કોલમાં પણ કે
મન તે એ મમ્મી ફોન આવ્યો.
હા,
તો હવે તો પાછા આવવાના ને.
શું થયું
કશું તો નહીં લે, તો કે ઘેર આય કે એકદમ બેઠા કોમ
ભાઈ મારે? અરે આવું થયું, વિશ્વાસ જય મામાની જય.
તુરાબા, ઓ તુરાબા,
બધા હાથ લોબો કરી દેજો.
જય શ્રી રામ, રામ રામ.
બધો વિશ્વાસ કર.
બોલી કાઢો. ગુડ નાઇટ, જય માતાજી. લો વીડિયો એન્ડ કરીએ.
જય રામાપીર ભાઈ, જય રામાપીર.
હું કહું તમારે ઘેર જવાનું હતું.
હા
Welcome, congratulation Karansinh.
ચલો ભાઈ, આપણે
આપણે
હું કહું કહી દઉં, કહું કે ના કહું?
Once more
એટલે કહી દો, કહી દો, કહી દો, કહી દો.
તો
congratulation આવો હોય લે ભાઈ, કોંગ્રેચ્યુલેશન આવો બધું.
મને
જો ભાઈ, નીતિનસિંહે બધું ખાસું બધું કહી દીધું, મારે કહેવાની જરૂર નહીં <laughs> લાઈવમાં, બરોબર? મારા માટે કહેવા કહેવા માટે કોઈ શબ્દો જ નહીં રહ્યા, બરોબર? અને મારા તરફથી બધાને thank you. અને આ જો મારે ખાલી જમાવટ
Thank you so much ભાઈ, બધાનો ખૂબ ખૂબ આભાર. હા બંકા, હા
આપ
નીતિનભાઈ મસ્ત લાગે
ચલો, લાઈક, ફોલો, સબસ્ક્રાઈબ કરી દેજો.
ભાઈ. ફ્રોમ વાળા
Thank you, thank you, thank you so much.
હા, ચાલુ કરો
લાઈવ આ લાઈવ ચાલુ ભાઈ, આજ થોડો લેટ છે યાર યાર તમે લેટ
Blog end કરી દીધો તો પણ હા ને, આ તો થોડું લઈ લેવું પડે ક્લિપ કહેવાના. આ જુઓ ખાલી રાતે બાર વાગે
ચલો ભાઈ, ગુડ નાઇટ.
સાચી ભાઈ, ફોન બતાવજો, ટાઈમ બતાવજો.
ઓન કોઈ શરમ આવે પણ. ટાઈમ બતાવજો, ટાઈમ બતાવજો.
મેં કીધેલું કે આપણે યુટ્યુબમાં એક હજાર સબસ્ક્રાઈબર પૂરા થશે ને અત્યારે
તમે ખોટું બોલો યાર, બાર નહીં વાગે.
દસ મિનિટ બાકી હ.
લગભગ છસો આઠ જેવા
અગિયાર
દસ મિનિટમાં મેગી બની જાય.
છે, બરાબર?
અગિયાર ઓગણ દસ મિનિટમાં મેગી બની જાય એટલે બાર વાગી જાય.
યુટ્યુબમાં એક હજાર સબસ્ક્રાઈબર પૂરા થશે એટલે આપણા ઘરનો બ્લોગ આવશે.
રસોઈ બદલાઈ ગયા મેગી.
મારા મમ્મી પપ્પા મારા ભાઈને તો તમે જોયેલો છે,
શોર્ટ લઈ લે, શોર્ટ શોર્ટ.
લખુનાલ, લખુનાલ, શોર્ટ વીડિયો બનાવજે, શોર્ટ. ચલો ભાઈ, અને બહાર તો જો તમે બતાવી દઉં બહાર કેવું ચાલે. હજી ગુડ નાઇટ થતું નહીં મને જોજે, રાતે બાર વાગે, બાર વાગે,
અરે યાર, કરી દીધા. ચાલુ કર્યો પાછો.
બાર વાગે.
ભેગું ગુડ મોર્નિંગ.
મારા ભાઈને ફૂલ સપોર્ટ કરો બે હાથે બે હાથે.
ચલો, ગુડ નાઇટ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.